લોકસભાની ચૂંટણીને લઈને આજે કેન્દ્રીય મંત્રી અમિત શાહનો સાણંદ ખાતે મેગા રોડ શો યોજાયો. આ રોડ શોમાં તેમણે જનમેદનીને સંબોધી હતી. સાણંદના રોડ શો દરમિયાન જનમેદનીને સંબોધતા અમિત શાહે કહ્યું કે આવતીકાલે આપ સૌના આશીર્વાદથી ગાંધીનગર લોકસભા ક્ષેત્રના તમારા જનપ્રતિનિધિ તરીકે મારી ઉમેદવારી નોંધાવા જઈ રહ્યો છું. વધુમાં કહ્યું કે ભારતભરનો પ્રવાસ કરી આવ્યો છું અને લોકો બીજેપીને સાથ આપવા માટે તૈયાર છે. મારી સાણંદના દરેક મતદાતાઓને વિનંતી છે કે નરેન્દ્ર મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરવા માટે આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને અબકી બાર ચારસો પારના નારા સાથે ગાંધીનગર લોકસભાના કમળ ફરી એકવાર જંગી બહુમતીથી આપ સૌએ વિજય બનાવો તેવી જ અપેક્ષા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.